લક્ઝરી કાર હોય, કરોડોની સંપત્તિ હોય, પ્લેનમાં ફરતા હોય અને રહેવાનું કાચા નળિયાવાળા મકાનમાં, એ પણ કોઈ એક બે વ્યક્તિ નહીં પરંતુ આખું ગામ. કરોડોનું આસામી હોવા છતાં રહે કાચા મકાનમાં. નમસ્કાર, હું છું વેન્સી આહિર અને આ કોઈ ફિલ્મી નહીં પણ રિયલ કહાની છે. તો આવો વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ હવે ગામડું કોઈને ગમતું નથી. લોકો જેને વાલથી વહાલું વતન કહેતા તે ગામડું છોડીને જ શહેર તરફ દોડ લગાવી છે. વીઘા એકના ઘર અને ખેતરો છોડીને શહેરોમાં 8 બાય 9ની ઓરડીમાં રહીને પોતાને હોશિયાર બતાવી રહ્યા છે. એટલું જ નહીં, ઘણા લોકો આપણી આસપાસ એવા પણ છે જે શહેરમાં રહે છે અને ત્યાં બે છેડા ભેગા ન થવા છતાં ગામડે આવવું તેને પસંદ નથી. માટે ગામડેથી સાંજે ઉપડતી બસમાં હિંગ અને હળદરથી લઈને કાચું કરિયાણું પણ ગામડેથી માવતર મોકલતા હોય છે. આ વાસ્તવિકતા છે અને તે આપણે સૌ કોઈ સ્વીકારવી જ રહી. પરંતુ આ તમામની વચ્ચે ભારતમાં આજે પણ કેટલાક ગામો એવા છે જેમણે પોતાની આગવી ઓળખ આપી છે. ત્યારે આજે હું તમને આવા જ એક ગામની અજાણી વાત કરવા જઈ રહી છું. તે ગામ પર નજર કરીએ તો ભલે માટીના મકાન જ દેખાતા હોય, પરંતુ તે કોઈ સામાન્ય નથી. આ ગામ બીજું કોઈ નહીં પરંતુ દેવમાલી ગામ છે. આ ગામ કળિયુગમાં પણ સતયુગની અનુભૂતિ કરાવે છે. સાંસ્કૃતિક વારસો અને ભગવાન દેવનારાયણ પ્રત્યેની ભક્તિ માટે જાણીતું ગામ દેવમાલી ગામ તેની અનન્ય જીવનશૈલી માટે જાણીતું છે. એટલું જ નહીં, દેવમાલી ગામ વિશે ઘણી અનોખી બાબતો છે જેના કારણે આ ભારતના અન્ય ગામોથી અલગ છે. રાજસ્થાનમાં આવેલા દેવમાલી ગામની વિશેષતાની વાત કરીએ તો આ ગામમાં એક પણ પાકું ઘર નથી. આપણે જાણીએ છીએ કે હવે મોટાભાગના ગામોમાં પાકા મકાનો જોવા મળે છે, ત્યારે રાજસ્થાનના અજમેરમાં આવેલું દેવમાલી ગામ ભારતનું એકમાત્ર એવું ગામ છે જે એક પણ પાકું મકાન નથી. અહીંના રહેવાસીઓ પાસે ગમે તેટલા પૈસા હોય, લક્ઝરી ગાડી હોય કે કરોડોની સંપત્તિ હોય, તો પણ તેઓ પાકા મકાનો બાંધતા નથી. એટલે કે ગામનો ગરીબ માણસ હોય કે અમીર માણસ, બધા તો રહે છે કાચા મકાનમાં જ. હવે તમને સવાલ થતો હશે કે એવું તે શું કારણ છે કે લોકો કાચા મકાનમાં રહેવાનું પસંદ કરે છે? આપને જણાવી દઈએ કે દેવમાલી ગામના લોકો સાચા મનથી ભગવાન દેવનારાયણની પૂજા કરે છે. તેથી ગ્રામજનોએ ભગવાન દેવનારાયણને વચન આપ્યું છે કે આ ગામમાં કોઈ પાકું ઘર બનાવવામાં આવશે નહીં. વર્ષોથી આ પરંપરાનું પાલન કરવામાં આવે છે અને એટલે જ તો આજે પણ આ ગામમાં કોઈ પાકું ઘર નથી. જ્યાં નજર કરો ત્યાં બસ ગામમાં છાણની છતવાળા જ માટીના મકાન દેખાય છે. આ ઉપરાંત આ ગામમાં કેરોસીન અને લીમડાના લાકડા સળગાવવા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. આ ગામની એક વિશેષતા એ છે કે અહીં રહેતા તમામ પરિવારો શાકાહારી છે અને કોઈ પણ માંસનું સેવન નથી કરતું. આ સિવાય અહીં રહેનાર કોઈ દારૂને હાથ પણ લગાડતું નથી. આ કારણોથી ગામમાં શાંતિ રહે છે. અહીં પરંપરાઓથી આગળ વધવાનો કોઈ પ્રયાસ પણ નથી કરતું. અરે એટલું જ નહીં, દેવમાલી ગામની સૌથી અનોખી વાત એ છે કે અહીં દરવાજાને ક્યારેય તાળું મારવામાં આવતું નથી.
ગામમાં વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. ગામ લોકો એકબીજા પર એટલો વિશ્વાસ કરે છે કે કોઈ પણ ઘરનો દરવાજો બંધ કરવામાં આવતો નથી. અહીં ચોરી કે અન્ય પ્રકારની ઘટનાઓનું કોઈ નામો નિશાન નથી, જેના પરથી અહીંની સુરક્ષા અને પરસ્પર વિશ્વાસનો અંદાજ લગાવી શકાય છે. સાથે જ આ ગામ ગુનામુક્ત છે. આ સુંદર ગામમાં લોકગીતો, પરંપરાગત નૃત્ય અને ગ્રામ્ય જીવનનો અદ્ભુત સંગમ જોવા મળે છે. અહીંના લોકો ખેતી પર નિર્ભર છે અને સિંચાઈવાળી જમીન પર ખેતી કરે છે. દેવમાલીમાં મુખ્યત્વે હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. આખું ગામ ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લે છે, જે અહીંની એકતા અને સંવાદિતા દર્શાવે છે. એવું કહેવાય છે કે ગામમાં લગભગ 3000 વીઘા જમીન ભગવાન દેવનારાયણને સમર્પિત છે. ગામના રહીશો વર્ષોથી ગામમાં રહેતા હોવા છતાં તેમની પાસે જમીનની માલિકી સંબંધિત કોઈ જ દસ્તાવેજ નથી. ગ્રામજનો માટે ગામની બધી જ જમીન ભગવાન દેવનારાયણની છે. ગામની બધી જમીન ભગવાન દેવનારાયણના નામે છે. અહીંના લોકોની માન્યતાની વાત કરીએ તો આ ગામમાં ભગવાન દેવનારાયણનું મંદિર છે, જે એક પ્રખ્યાત પર્યટન સ્થળ બની ગયું છે. અહેવાલો અનુસાર દર વર્ષે હજારો ભક્તો મંદિરમાં દર્શન કરવા આવે છે. એવું પણ કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં જ્યારે ભગવાન દેવનારાયણ દેવમાલી ગામમાં આવ્યા ત્યારે તેમણે સ્થાનિક સમુદાય પાસે રહેવા માટે જગ્યા માંગી હતી. ત્યારે અહીંના લોકોએ કહ્યું કે અમે કાચા મકાનમાં રહીશું અને તમે પાકા મકાનમાં રહેજો. બસ એટલે જ તો આજે પણ ભગવાન દેવનારાયણને આપેલા વચનને પરિપૂર્ણ કરવા માટે કોઈ પરિવાર ઘર બનાવવા માટે સિમેન્ટ અને કાંકરીનો ઉપયોગ નથી કરતું કે પાકું ઘર પણ નથી બનાવતું. ઘરમાં તમામ સુવિધાઓ છે, પરંતુ આ લોકો પીળી માટી, પથ્થર વગેરે પરંપરાગત સામગ્રીથી જ ઘર બનાવે છે. ગામમાં માત્ર સરકારી ઇમારત અને મંદિર જ પાકું છે, બાકીના તમામ મકાનો કાચા છે. દેવમાલી ગામમાં 300 જેટલા ઘર છે અને આ ગામ માટે એવું પણ કહેવાય છે કે ભગવાન દેવનારાયણ ગાય માતાની સેવા કરતા હતા, જેના કારણે ગામમાં પશુપાલન પ્રત્યે વિશેષ લગાવ છે. અહીંના ગ્રામજનોનું જીવન પશુપાલન પર નિર્ભર છે. આ ગામના લોકો તેમના દેવતા દેવનારાયણની સાથે પ્રકૃતિની પણ પૂજા કરે છે. અહીંના લોકો વૃક્ષો અને છોડને પ્રેમ કરે છે, પરંતુ લીમડાના વૃક્ષને ખૂબ જ આદર આપવામાં આવે છે. તેથી અહીં લીમડાના લાકડા સળગાવવા પર પ્રતિબંધ છે. બીજી તરફ ભારત સરકાર દ્વારા આ ગામને બેસ્ટ ટુરિઝમ વિલેજનો પણ ખિતાબ આપવામાં આવ્યો છે. જો કે આ એવોર્ડ મળવા પાછળ ઘણા કારણો છે. કેન્દ્ર સરકારના આ પગલાંનો હેતુ આ ગામ તરફ દેશ વિદેશના પ્રવાસીઓનું ધ્યાન આકર્ષિત કરવાનો છે. પ્રવાસન મંત્રાલય દ્વારા આપવામાં આવતા પુરસ્કારોમાં આ પુરસ્કાર મહત્વનું સ્થાન ધરાવે છે. ગામની અનન્ય સંસ્કૃતિ અને સુમેળભેરી જીવનશૈલી તેને બેસ્ટ ટુરિઝમ વિલેજનો ખિતાબ મેળવવામાં સફળ રહી છે.
નોખી માટીનું આ અનોખું ગામ એટલે કે દેવમાલી ગામ ઉદયપુરથી લગભગ 70 કિલોમીટરના અંતરે આવેલું છે. દેવમાળી ગામ માત્ર એક પ્રવાસન સ્થળ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ, પરસ્પર વિશ્વાસ અને સામુદાયિક સદભાવ ધરાવતું સ્થળ છે. અહીં આવતા પ્રવાસીઓને એક અનોખો અનુભવ મળે છે, જે ભાગ્યે જ બીજે ક્યાંય જોવા મળે છે. તો અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો અત્યારે બસ આટલું જ. ફરી જ આવી કંઈક વાતો સાથે મળતા રહીશું વાત ગુજરાતી પર.